નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ ચોથામાં ગુજરાતી વિષયનો પાઠ છે નવમો, પુત્રવધુનું સ્વાગત, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપણી એપ્લિકેશનની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો ચાલો મિત્રો જોઈએ પ્રશ્ન પહેલો, જેમાં વિભાગ બીનો પ્રશ્ન 1 છે, જોડકા જોડવાના છે. તો પુત્રવધુની સરખામણી તો લક્ષ્મી સાથે થઈ છે અને પુત્રવધુનું સ્વાગત એ એક પ્રકારનું ગીત છે. ઓકે, ચલો, જો તમારે 3થી 12ની પીડીએફ કે પીપીટી આ મુદ્દાઓ પર જોઈતી હોય તો તમે આપણી એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી મેળવી શકો છો. બ છે, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં ત્રીજું, કવિના મતે પુત્રવધુ ઘરનું આંગણું છે, એમણે બે કુળને ઉજાડ્યા છે, કવિના ઘરની ભીતો સૂની છે. ક છે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. ઓછવડ એટલે શું? તો ઉત્સવ. પુત્રવધુએ ક્યાં ક્યાં કુળ ઉજાડ્યા છે? તો પિયર અને સાસરી એમ બંને કુળ ઉજાડ્યા છે. ત્રીજું, પુત્રવધુના વેણ કેવા લાગે છે? તો વહાલ નીતરતા હોય એવા લાગે છે. ડ છે, નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર, જેમાં નવમો પ્રશ્ન, કવિએ પુત્રવધુનું ગૌરવ કઈ રીતે કર્યું છે? પુત્રવધુ કુટુંબની આબરૂ જાળવનારી છે, એ ઘરની છાયડી છે, એની હાજરીમાં કુટુંબીજનો શીતળ છાયા સમી શાંતિ અનુભવે છે, એ ઘરની અગાસીનું ખુલ્લું આકાશ છે, એટલે કે પુત્રવધુ વિશાળ હૃદયની છે. આ રીતે કવિએ પુત્રવધુને ઘરની લક્ષ્મી, ઘરનું છત્ર, ઘરની છાંયડી અને અગાશીના ખુલ્લા આકાશ સમી કહીને તેમનું ગૌરવ કર્યું છે. દસમો પ્રશ્ન છે, ઘરની અળવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? તો ઘરની જે અળવી ભીતો હતી એ પુત્રવધુની આંગળીઓનો સ્પર્શ થયો એટલે આજ દિન સુધી સૂની અળવી હતી તે ભીતો કેવી થઈ ગઈ છે? શણગારથી સજવા લાગી. પરંતુ હવે પુત્રવધુની આંગળીઓનો સ્પર્શ થતાં જ ભીતોએ જાણે સૌંદર્યના શણગાર સજ્યા હોય એમ શોભી ઉઠી. પુત્રવધુના આગમનની એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુમાં પણ જાણે પ્રાણ પુરાયા, ઘરનું વાતાવરણ જીવંત બની ગયું. ઈ છે, નીચે આપેલા પ્રશ્નોના 7-8 વાક્યમાં ઉત્તર લખવાના છે. પુત્રવધુનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ કહે છે, કારણ કે પુત્રવધુનું આગમન એટલે લક્ષ્મીનું આગમન. ઘરમાં પ્રવેશતા જ એણે ઘરમાં જાણે મીઠી સુગંધ ફેલાવી દીધી. એની આંગળીઓના સ્પર્શથી સૂની ભીતો જાણે સૌંદર્યના શણગાર સજ્યા હોય એમ શોભી ઉઠી. એના શબ્દોમાં વહાલ વરસતું હતું. એણે વહાલથી સૌના હૃદય જીતી લીધા. એ ઘરનું છત્ર છે. એ ઘરમાં પ્રવેશતા જ સૌને શીતળ સાયણી શમી શાંતિની પ્રતીતિ કરાવે છે. અગાસીના ખુલ્લા આકાશની જેમ એણે ખુલ્લા દિલથી સૌને સ્વીકારી લીધા છે. પિયર અને સાસરી એમ બે બે કુળની ઉજાડનારી આ પુત્રવધુનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે. કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે. અને બબ્બે તે કુળને ઉજાડ્યા, હૈયે હૂંફને જીવતરની હાસ, ઓસવ મારે આંગણે. મિત્રો, તમારે બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી એવું ધોરણ 10નું ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકોનું સંપૂર્ણ સોલ્યુશન આપતું હોય તેવું વિડીયો અને પીડીએફની બેન્ચ જોઈતી હોય તો 149 રૂપિયામાં તમને આપણી એપ્લિકેશન પર મળી જશે, જેમાં વ્યાકરણના તમામ ટોપિકને આવરી લેવામાં આવ્યા છે. તો સી વિભાગ છે વ્યાકરણ, જેમાં સૂચના મુજબ કરવાનું છે, જેમાં પહેલું સાચી જોડણી શોધવાની છે, તેમાં પહેલું સુગંધ અને બીજું ટહુકાર. પછી ધ્વનિ છૂટા પાડવાના છે, તો ઓસવનો ધ્વનિ અહીંયા છે, વહાલપનો છે અને ઉજાડિયા, આ ત્રણેયના ધ્વનિ છૂટા અહીંયા પાડેલા છે. ઓ વત્તા છ વત્તા છ વત્તા અ વત્તા વ વત્તા અ, એવી રીતના બીજા બેના પણ પાડેલા છે. 14મો પ્રશ્ન છે, સંજ્ઞાઓમાં આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર. તો ભીતો છે એ જાતિવાચક છે, હાસ છે તો એ ભાવવાચક છે અને ઉત્સવ છે તો તે જાતિવાચક છે. વિશેષણના પ્રકારની વાત કરીએ તો મારે એ સર્વનામિક વિશેષણ છે, બબ્બે એ સંખ્યાવાચક વિશેષણ થશે. 16મો પ્રશ્ન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખવાના છે. કુળ તો થશે ખાનદાન, અગાશી તો થશે છત, કમળ તો થશે પંકજ, મકરંદ તો થશે મધ, રસ, પિયુષ અથવા અમૃત. 17મો છે, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે, જેમાં છાંયડી તો તડકી, ખુલ્લું તો બંધ. શબ્દોનો કયો પ્રત્યય રહેલો છે તે સુગંધમાં પૂર્વ પ્રત્યય, જીવતરની અંદર પરપ્રત્યય અને ટોડલીઓ એમાં પણ પરપ્રત્યય. શબ્દ સમૂહ માટે એક શબ્દ, કુટુંબ, ઘરનું ઢાંકણ તો છત્ર, આદરપૂર્વક આવકાર તો સ્વાગત. નીચેના વિરુદ્ધ રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્ય પ્રયોગ. કુળને ઉજાળવું તો કુળની પ્રતિષ્ઠા વધે એવું કાર્ય કરવું. પુત્રવધુ લક્ષ્મી બનીને બબ્બે કુળને ઉજાળ્યા. 21મું, નીચેના શબ્દોના લિંગ ઓળખાવવાના છે. શણગાર તો પુલ્લિંગ, હૂંફ તો સ્ત્રીલિંગ, જીવતર તો નપુંસકલિંગ. નીચેના વાક્યોમાં કાળ, લાવ્યા સો સો કમળની સુગંધ તો ભૂતકાળ, એ તો ઘરનું છત્તર છે વર્તમાનકાળ. મિત્રો, તમારે ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથીનું કલરફુલ સોલ્યુશન જોઈતું હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. વિભાગ ડી છે નિબંધ લેખન, કન્યા વિદાય એક કરુણ પ્રસંગ. તો આને આપણે થોડું ધીમે ધીમે સ્ક્રોલ કરી દઈએ, જે તમારે જોતું જવાનું છે અને વિડીયો લેક્ચર પોઝ કરીને પણ તમે મેળવી શકો છો.
તો thank you very much મિત્રો. આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠ નંબર 9 પુત્રવધુના સ્વાગત સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.